ચાલો, જિજ્ઞેશ ગયા છે વાડીએ, તો આપણે હવે શાક સુધારીએ છીએ. રસોડામાં આવી ગયા છીએ. રસોઈ આપણે જો તુરિયા સુધારવા માંડ્યા છે. તુરિયાનું શાક બનાવું છું. ઘરના તુરિયા છે તો એટલે આપણે એના નસ, આને શું કે નસું જ, હા. તુરિયાનું શાક.
જોઈ લે, છે ને કોઈ કેવા વાળું ગેડી અને દળો અને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો નવા વ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. આજે તો આપણે શું છે કે કાલે તો જવાનું હતું વાડીએ, પણ કાલે તો નહોતા જઈ શક્યા. કાલે ત્યાં નજીકની વાડીમાં પાણી ચાલુ કરવાનું, તો આજે તો આમ જવાનું છે દૂરની વાડીએ. અને અત્યારના પોરમાં આ તો જો અમારે સાફ સફાઈમાં વર્ગી ગઈ છે. સાફ સફાઈ કરીએ પછી જોઈએ આપણે ક્યાં જવાનું છે કે ક્યાં નહીં. તેમ વર્ગી ગઈ સાફ સફાઈમાં, અંજવારી કાઢો વર્ગી ગઈ છે. કારણ કે પગ તો એને પલાળવાનો છે નહીં, પગમાં તો એને અંગૂઠામાં થોડીક તકલીફ છે, એટલે પલાળવાની જ ના પડી છે ડૉક્ટરે. હોતે પાણીની એલર્જીની હિસાબે અત્યારે ગરમી અને પાણીની એલર્જી.
ભલે ના હોય હો. હા, કપડાં ધોઈ નાખ્યા છે ને હવે હમણાં અંજવારી પતાઈ કરી લઉં. ના, બધું આડા અવળું હોય ને તો હરખું કરી લો ને.
એ તો જો દુકાનમાં બધું અમારે આડાઅવળું બધું કાલે હું છે થોડાક ઘરની ખરીદી હતી કરવાની, એના માટે બધું આવ્યા હતા, તો બધું આડાઅવળું મુકાઈ ગયું હતું કે અત્યારમાં સાફ સફાઈ અને ભેગું પણ સરખું થઈ જાય, બધું મુકાઈ જાય. મહિને છે ગોઠવવા બધું.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખે એવી શુભેચ્છા. તો આપણે જો મમ્મીની અત્યારે અત્યારમાં વયા ગયા વાડીએ, પાણી પણ આપણે આવી ગયું હતું, કપડાં બધું ધોવાઈ ગયા, કચરા બોતા બાકી છે. અને આ જો સાડીઓનું નવું કલેક્શન મસ્ત મજાનું છે, તમે બધા આવી જજો. સાતલપુર, સાતલપુર પટેલ ચોકમાં રહીએ છીએ, તો કોઈને લેવી હોય તો આવી જજો. મસ્ત મજાની સાડીઓ છે આ બધી. જો પટોળા સિલ્ક ને મસ્ત છે, કોટનમાં ને ગજી સિલ્ક ને બાંધણી ને બહુ મસ્ત મસ્ત કલેક્શન છે, તો તમે જોઈ શકો છો. ન્યૂ વેરાયટી છે મસ્ત મજાની. તો વિડીયો જોઈને આવી જજો. લગ્ન પ્રસંગે પહેરાય એવી મસ્ત મજાની સાડી છે, કૂણી કૂણી એકદમ. ને આપણે કરવા માંડ્યા છે આપણું બધું કામ. બીજા બેન વહી ગયા છે ભણવા.
એમાં તને પાણીમાં પગ પલાળવાની ના પડી ડૉક્ટર, તો કઈ રીતના તે કામ કર્યું બધું પાણીની અંદર?
પણ ઝબલું પહેરીને કરું.
જબલું પહેરીને?
ઝબલું પહેરીને આમ લાંબો પગ કરીને આમાં આમાં કપડાં ધોઈ નાખ્યા, બીજું શું હોય અહીંયા. સાથ રાખે ઘડીક.
તો પગમાં પાણી ન જાય?
ફેર ઘણોય છે આજ તો, ઘણોય ફેર છે. કહો ફેર તો આજ ઘણોય છે પગમાં તો આજ તો. નકર તો લવકારા ત્રણ દી તો બોયલા બહુ, મંગળ બુધ ને ગુરુ ત્રણ દી તો હાવ રેવા હાવ. દી જાય તો રાત ન જાય, રાત જાય દી ન જાય એવું હતું હાવ. આજે તો ઘણોય ફરક છે હવે.
તો સારું, એટલે પાટો વાયરો પછી ઘણો ફેર પડી ગયો છે ને. કાલે તો અમારે પાણી કાઢ્યું તો અંધારા આવી ગયા હતા, કેમ ચક્કર આવતી હતી ને?
ચક્કર આવતા હતા કાલ તો બાપા, તો ચક્કર આવતા હતા કાલ તો. ખાલી થોડું ડ્રેસિંગ વજન દઈને કર્યું ને આ તો ચક્કર આવવા માંડ્યા ઘડીક વાર તો બેહી ગયા ન્યા ને ન્યા. આજ પાટો વારવા જવાનું છે અને ધૂ કચરા તો હવે હે ને હવા મહિને કરશું, હવે નથી કરવા, થોડીક મજા નથી ને. અને મમ્મીને થોડુંક વાડીનું થોડું ઘણું કામ છે એટલે ધુંજારા પછી રહેવા દઈએ તો થોડાક ફ્રી થઈ જાય એ પછી કરશું. એટલે હવે અટાણે તો ખાલી ઘરનું રૂટીન કામ કરી લઈએ. બેસી ગયા છે અત્યારે. અત્યારે જો હું આ ફોન લઈને બેસી ગઈ હતી વાતો કરવા. બેનનો ફોન અત્યારમાં આવ્યો હતો તો એ મારું સાડીનું કલેક્શન જે આવ્યું છે આ મહિનો દી કે 2 મહિના પૂરતું જ છે, પણ જેને લેવું એ ફટાફટ આવી જાજો. સરસ મજાનું છે અને એ મને જો ગોઠવી દે છે. એને પ્રેક્ટિસ રહીને પેલા અમારા આને દુકાન હતી કા સુરત સાડીનું દુકાન, ત્યાં ટૈકા નહીં, નકર ધંધો હોત અટાણે ધમાકેદાર, તો મારે આ કરવું ના પડત. ચાલો જે જેના નસીબ. તો એ અત્યારે અત્યારમાં કરવા માંડ્યા, ગોઠવવા માંડ્યા બધું ટેબલે બેહી. મને એમ થાય કે એને કંઈ આવડતું નથી, પણ એને તો આવડે છે, હેલ્પ કરતા સારી આવડે છે. જગ્યા મને કરી દીધી જો.
વાડી આવી ગયા હતા અને જો આ ભાઈ મહિના છે ધોરીઓ કરવા માટે. અત્યારે તો કપાસની અંદર પાણી ચાલુ કરે બાજુવાળા આપણા, અને આપણે તો શું છે કે મોટર ચાલુ જ છે. અને ભાઈ આપણે જો વચ્ચે ખેતર વચ્ચે મગફળીનો તો બહુ શોખીન વ્યક્તિ છે, એટલે એ વર્ગી ગયો છે માંડવી ઉપાડવા માટે. મને ધોરીઓ કરવા હાલ હાલ હાલ, ધોરીઓ મન કરો, ધોરીઓ મન કરવા હાલ. હલના જો આ બે જણા તો આમ વર્ગી ગયા છે એક ધારા સતત. એવું કરેલા પારા બાંધો કે હું ધોરીઓ કરો? ના, મારે જો અહીં ધોરીઓ મહિનો છે ખોદવા સલીમભાઈ. બીજી વાડી હતા તો આ વાડીએ પણ આવી ગયા, પાણી ચાલુ હતું તે. આ ભાઈને તમારે શું છે ને માંડવી જ વીણા વીણ થતો હોય, બહુ ભાવે છે મગફળી, એટલે તે ચાલુ ને ચાલુ જ હોય. પપ્પા વયા ગયા છે ઓલા સેટે પાણી જોવા માટે. ચાલો આપણે પણ હવે ઘરે જઈએ. આપણું તો અહીં કંઈ કામ છે નહીં.
ચાલો, જિજ્ઞેશ ગયા છે વાડીએ, તો આપણે હવે શાક સુધારીએ છીએ. રસોડામાં આવી ગયા છીએ. રસોઈ આપણે જો તુરિયા સુધારવા માંડ્યા છે. તુરિયાનું શાક બનાવું છું. ઘરના તુરિયા છે તો એટલે આપણે એના નસ, આને શું કે નસું જ, હા જી કહેવાતું એ કોમેન્ટમાં જણાવજો શું કહેવાય. એના તમે જાજા જાજા કાઢી નાખ્યા છે, જુઓ તમે જોઈ શકો છો. એટલે પપ્પા નથી, નહીં તો કે પપ્પા કહે કે આટલા બધા કાઢી નાખાય, પણ મને છે ને સરસનું દરરોજ એનો ગમે, એકદમ સરસ ચડી જાય. આપણે એમાં તેલમાં ચોડવી નાખવાના છે. સરસ મજાના વાડીના તુરિયા છે, સરસ મજાના આવડા આવડા થાય છે. મમ્મીની બધે વાડીએ ગયા છે, એ વાડીએ ગયા છે પાણી વારવા, તો એ ત્યાં ગયા તો આપણે આપણા શૂટ કરી લઈએ મોબાઈલમાં વિડીયો, પછી આવશે ત્યારે એ લેશે. તો આપણે રસોઈ બનાવવા માંડ્યા છીએ, રસોડામાં આવી ગયા છે એને. તુરિયાનું શાક બનાવ્યું છે તો મસ્ત મજાનું. જોજી પાણી નથી નાખ્યું તોય પાણી વસૂટ્યું છે. સરસ મજાનું. જો એમણે આપણે તેલમાં હળહળે છે, હજી તો પાણી એટલું એકદમ છૂટું છે ને, છૂટું પડી ગયું કે વાત પૂછોમાં. કેમ કે ઘરના તુરિયા હોય વાડીના એટલે એકદમ પાણીવાળા હોય ચોમાસાના, સરસ મજાના. અને આની સાથે આપણે હવે બાજરાના રોટલા બનાવી લઈએ છીએ. હજી ચડવા જ દેશું, એના બધી તૈયારી કરી લીધી છે. રોટલા બનાવવા માંડીએ આપણે.
થઈ ગયા છે.
તો
અહીંયા તો ત્રણ થઈ ગયા છે ઓલરેડી.
6 કરવા છે, પાંચીનો એક એક બે વધારે.
છ રોટલા.
અને રસાવાળું મસ્ત તુરિયાનું શાક રોજ બપોરે હમણાં તુરિયાનું તુરિયાનું.
વાહ, આહા ચટપટું.
એને તો પાણી આવી ગયું, મારા નણંદ પાણી આવી ગયું.
આહા હા હા. અને હું વાત છે, આહા જીભડા.
છે ને કોઈ કેવા વાળું ગેડી અને દળો અને અરે પણ નિરાજ તો રાખ, જરાક નિરાજ તો રાખ.
વાહ, શું વાત છે, રોટલા જો.
પછી રૂટ નંબર 1.
રોલો બોલાતો
અમને તો ભૌતિક.
હોલમાં ન હોય તો ઉપર.
પાઇનેપલ લેવા ઊભા રહી ગયા છે. ફ્રૂટ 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 અમારે જુનાગઢનું જો નકરું થાય એમ.
3.5 ગ્રામની છે. ફોટો મોકલો.
કલા મીંડાસ કપડા વાડીએથી આવીને રોટલા તુરિયાનું શાક ખાઈને હવે એ કપડાં હકલે છે. આ બાપ દીકરી જો લુડાનું કામ કરે છે. અને આપણે જઈશું બહાર, નણંદ બા ભેગા જઈશું પર્સ લઈને, એમ થોડું ઘણું ખરીદી કરવાની છે તો એને ભેગા જઈશું દોઢની બસમાં. તો આપણે પણ જઈ માથું ઓર લઈએ, પછી નીકળીએ, બસ તો આવી જાય.
જેથી આપણે તુરિયા, ગલકા, કારેલા અને ભીંડા અને બધું જો આવી ગયું છે અને મમ્મી બેસી ગયા શાક સુધારવા માટે.
તો જો અમારા દ્વિજાબેન પણ બેસી ગયા છે લેસન કરવા માટે. તો ચલો, આપણે પણ આપણા વિડીયોને ભાઈ એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ન કરી હોય તો કાંઈ કાંઈ કરી નાખજો.
અને લાઈક કરજો, શેર કરજો.
અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. જો તમે નવા હો, પહેલી વાર મારો વિડીયો જોતા હોય તો ભૂલ્યા વગર એક સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો અમારી ચેનલને.
અને લાઈક લાઈક બહુ આવી જોઈએ.
Okay, tata, bye bye, next video.